દેવભૂમિ દ્વારકાના ભાટવડીયા ગામમાં વીજલાઈન નાખવાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગ્રામજનો અને ખેડૂતોને અડચણરૂપ કામ થતું હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. જુનિયર ગ્રીન એનર્જી કંપની દ્વારા આ કામ ચાલુ છે. ગ્રામજનો અને ખેડૂતોએ વીજલાઈન નાખવા અંગેના ડોક્યુમેન્ટ્સ પણ માંગ્યા છે. કંપનીએ ગ્રામજનો કે ખેડૂતોને વિશ્વાસમાં લીધા વગર જ કામ શરૂ કર્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. જે જગ્યાએ વીજલાઈન નાખવાનું કામ ચાલે છે તે ગોચરની જમીન હોવાની પણ રજૂઆત કરાઈ છે. કલેક્ટરને સમગ્ર મુદ્દે ગ્રામજનો અને ખેડૂતોએ આવેદનપત્ર પણ પાઠવ્યું છે.
જામ કલ્યાણપુર તાલુકાના ભાટવડીયા ગામે આવેલી ગૌચરની જગ્યામાંથી જે વીજ લાઇન 33 કેવી કાઢવામાં આવી, એમાં કોઈ જાતના પુરાવા રજૂ નથી કર્યા અને કોઈ જાતના કાગળો આપ્યા નથી. ગામજનોએ રોષે ભરાઈ અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર પણ પાઠવેલ છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાટવડીયા ગામે જે જુનિપર પ્રાઇવેટ કંપની દ્વારા 33 કેવી વીજલાઇન કંપનીનું કામ જે છે એ ગૌચર જમીનમાં કોઈ પણ જાતના ઠરાવ વગર કામ કરી રહેલ હતા, જેના વિષય ઉપર આજે અમે જોયું કે કોઈ પણ જાતના ઠરાવ નથી, એના પાસે ખ્યાલ નથી કોઈ ઓર્ડર હોય તો પણ ગામ લોકોને કોઈ પણ ઓર્ડર બતાવવામાં સ્પષ્ટ કંપનીવાળા ઇનકાર જાય છે. ત્યારે અમને ક્યાંક ને ક્યાંક દાળમાં કાળું લાગતા આજે ભાટવડીયા ગામના ખેડૂતોએ સાથે મળી અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવેલ છે.
રાજ્ય સરકાર જ્યારે વીજ કંપનીઓ માટે પરિપત્રો જાહેર કરી અને નિયમાવલી બનાવે છે કે જે તે વીજ કંપનીઓ વીજ લાઈન પસાર કરતા પહેલા સ્થાનિક ગ્રામજનો, ગ્રામ પંચાયત અને સ્થાનિક સત્તા મંડળને સાથે રાખી ચર્ચા વિચારણા કરવી, ત્યારબાદ જ વીજ લાઈન પસાર કરવી, તો પછી અવારનવાર અલગ અલગ વીજ કંપનીઓ દ્વારા ખેડૂતો સામે અવળચંડાઈ કેમ? સવાલ તો એ થાય છે કે સરકારના ધાર્યા ધોરણ પ્રમાણે કામ કરવાનું હોય ત્યારે આ વીજ કંપનીઓને પાવર કોનો? અશોક માણેક, વીટીવી સમાચાર.